તમારી માતાનો વચ્ચેની જે ભક્તિ છે ને એ મારા ધામમાંથી કદાચ મળશે એવો વિશ્વાસ રાખજો નહીં તો જાદુ મંતર જંતર મંતર ચોકી મૂળા આ બધું કરીને થાક્યા છો એટલે હું બે હાથ જોડું છું કે આ બધું દર રવિવાર કહું છું ને આજે કહું છું બધા વેમ કાઢી આ ભાવ આલે ભાવ ચાલુ કર દો તમારી માં ગોડા ગમે તેવા નર્તર હશે ને કદાચ તો પાતાળમાં ઘાલ દેશે તમારી માતાઓ અરે જગત જનની આધ્ય શક્તિ માં છે તમારી ચામુંડા કમ છે મહાકાળી કમ છે બ્રહ્માણી કમ છે કોડિયાર કમ છે શક્તિ કમ છે હરસિદ્ધિ કમ છે

અને તમે એમ કહો નડ કઈક નડસ કઈક નડસ તો ગોડા દેવી શક્તિ તમને સંદેશ છે તારે આ વિચાર કરો છો પણ એ નર્તન ની અનુભૂતિ કેમ થાય છે એટલે થાય છે કે તમે છે ને માતાની ભક્તિ એના પામવા માટે નહીં કરતા એના વાલ કરવા માટે નહીં કરતા એના પ્રેમ કરવા માટે નહીં કરતા એના માં મોની નહીં કરતા એની ભક્તિ છે ને કોમ કરવા વાળી માં તરીકે કરો છો ને એટલે તમારી માં પાછી પડે છે કે માતા એટલે શું નારિયલ મોનો ચુંદડી અગરબત્તી મોનો પેડા મોનો બાધા રાખો માનતા રાખો કામ થઈ જાય અને ટાઈમસર સર એની માનતા બાધા પૂરી કર દો બસ આજ તમે માતા મોનો છો ખાલી કે કોમ કરે આપણા આપણા કામ કરે આપણા કામ કરે એ દ્રષ્ટિ થી જોવો છે દુનિયા કોઈ કીધું તમારી કુર દેવી ચામુંડ માં તો કે ચામુંડ બે હોત કોમ કરે તો બે હાડું કોઈ મેલડી હોય પેઢી ની જાગૃત થઈને આવી હોય કોઈ દીકરા ને ધૂળવા સપને બતાવતી હોય કોઈ ભુવા જોડે કદાચ જોડાવા જતા હોય તો હે કદાચ વારે ઘડી આવતી હોય કે ભાઈ તમારા બાપ દાદાની કોઈ મેલડી માતા તો શું કે છે મેલણી હોય ત્રણ મહિના મારું આ કામ કરી આલે તો હું મોનું તો એમ દીવો આલું તો મેલણી દીવાની ભૂખ નહીં મેલણી ને કઈ નારીઓની ભૂખ નહીં એના પેડાની હુકડીની ભૂખ નહીં એટલે માતાઓ દૂર ભાગસ બધાતી કોમ વારી મોનો છે એના કોમ વારી પણ સાચી ભક્તિ તો કોઈ કોઈ વિરલો દીકરો જ હશે કોઈ ભક્ત જ હશે હાચો એવો કે જેને ખરેખર માં દેવી શક્તિની ઓળખ કરી અને એના શરણે પડી જેવું હોય કે માં માર તારા વગર મારું જગત માં કોઈ નહીં તો એક મનમાં પ્રશ્ન થતો હશે કે માં તું કે છે કે વાત સાચી કે મારા ઘેર અમારી માં બેઠી છે અમે એના વાલ પ્રેમ કરીશું માં તું જે રીતે શીખવાડે છે એ પ્રમાણે એની ભક્તિ કરીશું પણ માં અતાર બહુ દુખી છે થોડું દુખ તો દૂર કરિયાલ તો જો કદાચ હાચી ભક્તિ થી મારા કેવા અનુસાર મારી આ વાતો તમે સાંભળી અને સાંભળી અને ઘેર જઈ જે જે ભાવિક ભક્તો પાલન કરશે ને એના પડખે હું ખુખાર મેલડી ઊભી રહી અને ઊભી રહું છું નગલે પગલે હોઉં છું એ દરેક ભાવિક ભક્તોનો અનુભવ છે કે જે છેલ્લા ત્રણ મહિનાથી મારા સાનિધ્યમાં આવતા હોય અને જે મારા પ્રવચન ઘેર બેઠા જોતા હોય અહીં હોભરતા હોય એનો મારો અનુભવ છે કે માં તું ચોવીસ કલાક અમારા હાજર હાજર રહે છે સાચી વાત છે માં અમે જે પ્રાર્થના કરીએ જે પ્રમાણ માગીએ ને મારી ખુખાર મેળવી તું આપી દે છે તું સપને આવે છે માં તો તમારા પડખે રહીશ તમારી જોડે રહીશ તમારો હંગાત રાખીશ જો લગીન આ સંસાર રૂપી મેળામાં તમારી કુળદેવીની તમારી આંગળી આ મેળામાં રમકડા જોવામાં સારું હારું ખાવામાં ચકડોળમાં બેહવા માટે ડાફોરિયા મારવામાં તમારી કુળદેવીની આંગળી છૂટી ગઈ એ આજે તે તમે ભલે દુનિયાના સુખ પાછળ દોડતા પૈસા પાછળ મિલકતો પાછળ મોન સન્માન પાછળ બધી પાછળ ભાગતા પણ તમને સંતોષ કેમ નહીં મળતો મળે છે કોઈ ગમે તેઓ રૂપિયા વાળો કરોડપતિ થઈ જાય પછી એને સુખ મળે છે એ રવિવાર ફરજ એ માતાઓ માતાઓ ફરજ એ અંદર કોને ચોક ભૂવા કરે છે ચમ એ કરોડો રૂપિયામાં એમનો સંતોષ નહી મળતો એમને રાતે ઊંઘની ગોળીઓ ખાવી પડે છે તો ગમે તેટલું આ સંસાર નું તમે પ્રાપ્ત કરી લેશો ભેગું કરી લેશો ને પણ ખા કમી તો લાગશે જ કે હજુ કઈક રહી જાય હજુ કઈક રહી જાય હજુ કઈક રહી જાય લાગશે ને તમારે જો ગમે તેટલું આવી જશે લો હું કહી દો તથા કાલથી બધા સુખી સુખી થઈ જાવ પણ છતાંય તે તમને કઈક કમી લાગશે હારું માં ભલે આ રૂપિયા છે પણ માં તારા ધામમાં જે અમે આવતા હતા ને અને જે આનંદ મળતો હતો એ આનંદ નહીં મળતો થશે કે નહીં એટલે કઈક કમી તમારા જીવનમાં દરેકના જીવનમાં કઈક ની કઈક કમીઓ ખામીઓ રહેશે તો કેમ રહેશે ખરેખર માં જે વસ્તુ માટે તમે ધરતી પર દરેક મનુષ્યનો જન્મ થયો છે ને એને શોધવા માટે એને પામવા માટેની કોઈની મહેનત નહીં અને જે વસ્તુ નહીં રહેવાની અસત વસ્તુ ગાડી ઘર બંગલા પરિવાર માન સન્માન ઇજ્જત જમીન જે વસ્તુ નહીં રહેવાનું એ અહીંનું અહીં રહેશે તમે આ ધરતી છોડી આ લોક છોડી અને પરલોક જતા રહેશો સ્વર્ગ નર્ક જતા રહેશો પણ એ વસ્તુ અહીંની અહીંયા જ રહેવાની છે નષ્ટ થઈ જવાની છે એ તમારી જોડે જોડે નહીં આવવાની છતાં એના એના પામવા માટે રાત દાડો દોડ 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 કરે છે ને છતાંય તે સુખ હાથમાં નહીં આવતું આમ પાણી જેમ મુઠી ભરો અને સરકી જાય છે ને એવી રીતે આજના મોણસો ગમે તેટલી મહેનત કરે ને પણ હરખું સુખ મળતું દરેકનો અનુભવ તન તોડ મહેનત કરીએ છીએ રાત દાડા ના ઉજાગરા કરી મહેનત કરીએ છીએ જબરા પરિશ્રમ કર્યા છે છતાંય જીવનમાં અસફળતા મળી લે તારે ભગવાન માતાજીનો દોષ કાઢે એ ભગવાન સહ નહીં માતા સહ નહીં માતા હોય તો આપણે શું કામ દુખી થઈએ આટલી પ્રાર્થના કરી આટલો કગર્યો આટલી પૂનમો ભરી આટલા રવિવાર ભર્યા તો કેમ થાય છે તમે આ વસ્તુ પામવા માટે માતાઓની પૂનમો ભરો છો રવિવાર ભરો છો ને એના કારણે તમારા નિરાશ થવું પડે નેહાકા લેવા પડે કે મેં આટલા અંબાજી મેં આટલી પૂનમો ભરી બહુચરાજી આટલી પૂનમો ભરી ચામુંડાએ એ માએ પાવાગઢ આટલી પૂનમો ભરી કુખાર મેરડી આટલા રવિવાર ભર્યા પણ છતાંય મારું કામ ના થયું તેનું કારણ એક જ છે કે ખરેખરમાં તમે જે વસ્તુ માગો છો ને એના કરતા વિશેષ વસ્તુ માતા ના હોય પણ એટલી કોઈ ધીરજ હોતી દોડો તમે તમારે રાત દોડાની મહેનત કરીને દોડી દોડીને થાકી થાકીને તો આયા છો નહી બધું પોતાનું ભરતો બધું વાપરી લીધું બુદ્ધિ વાપરી લીધી વાપરી લીધું અને બધું જીવનમાં કદાચ સફળતા ના મળી એટલે માતાઓ વાપરી એટલે ભુવા વાપર્યા આ શું ખોટું તો જીવનમાં એક વસ્તુ એવી છે કે જેને પ્રાપ્ત કર્યા પછી કશું વસ્તુ પ્રાપ્ત કરવાની બાકી રે એ શું છે તમારો પૂર દીવો કેમ કે આ ધરતી પર જન્મ તમારા બાપ દાદાએ તમારો જન્મ થવા માટેની માનતા રાખીએ છે કે માં અમારા વંશ વેલા આગળ વધારજે છે માં દીકરો હાલજે મા દીકરી હાલજે કોઈ ની કોઈ બાધાના જ હોય છે બધાએ ખબર છે ને તમારા પપ્પા એ દાદા એ ખોઈએ બધાએ બાધાઓ રાખીએ છીએ તો તમે જન્મો ને તમે આ ધરતી પર જન્મો ને તારે તમારી કુળદેવી હોય જન્મો ત્યારે તમારી કુળદેવી તમારી જોડે હોય અને મૃત્યુ પામો ને તારે તમારી કુળદેવી જશે જગતનું બીજું કોઈ નહીં હોય પણ જન્મના મૃત્યુ વખતે જો તમારી માં જોડે હોય તો આ વર્તમાનના જીવનમાં તમે એને તો ભૂલી જાવ છો જેના કારણે તમારું અસ્તિત્વ ટકી રહ્યું છે તમારા વંશ વેલા ટકી રહ્યા છે તમારી પેઢી ટકી રહી છે હાલ તમે અનુભવ કરો હોય તો કોઈ કરી જો પોતાની કુળદેવીને એક વખત મેણો મારીને કહી જો કે માં જો તારા આશીર્વાદ હોય ને છે તારી કૃપા અમારી પર ચકાસવું છે પ્રમાણ આવું છે માં બસ વધારે નહીં મારે એક પ્રમાણ આલ મારા માથે થી જો તારો હાથ કદાચ મારા માથે હોય તો માં ચોવીસ કલાક માટે હાથ લઈ લે તારો મારે જોવું છે તારો હાથ જેટલો છે માથે

ગાડી અમારી એક્સિડન્ટ થયો અમારા બાઇક લઈને પડ્યા હતા પાછળ ગાડી આવતી હતી માં આટલા રહી જ્યા કોણ બચાવ બધા ઘટનાઓ આ ભરવા મળે મળે છે ને તો આજે તે તમારી રક્ષા કરીને બેઠી છે પણ બસ એની જો લાલચ થી એને ના પૂછશો ભક્તિ કોને કહેવાય નું બીજું નામ પ્રેમ પ્રેમ માં કોઈ સ્વાર્થ હોય કોઈ પત્ની પ્રેમ કરતી હોય એનો કોઈ સ્વાર્થ હોય પતિ ભલે દારૂડિયો હોય પણ એને ઘેર ખાવા કાઢી પડે બે ગારો બોલી લે તે લે દે દારૂડિયો હોય ને તો ધોકેણું મારી હાવેણી મારીન વગાડે પછી એ જ પૂછે કે બહુ આગ્યું લાવો હાથ એનો પ્રેમ કરતી હોય મા એનો દીક